હેડ પેલા સોયલે. ઓય,
તો હોટસ્પોટ કરે, એક મિનિટ કરે હોટસ્પોટ. એ કેજીનું હોટસ્પોટ કર.
મારે તો યુટ્યુબ લાઈવ છે, આવી જાય નેટ.
પણ શોખ રહ્યો તો કરે. હોટસ્પોટ કર.
કાકા પકડજો એક મિનિટ ચા.
પાલનપુર થી જ અલગ અલગ. કોઈ ઠોકર દાંતીવાડા કોઈ એમ
બહુ
નહીં આવ્યો.
હવે આગામી સમયમાં બહુ
ઘણા થાય કે.
સમાજ વચના સમાજ આગળ આવે, સમાજનું સંગઠન
કેજી ઉપર
આર્થિક અને રાજકીય ક્ષેત્રે આગળ વધે એ હેતુથી આપણા સૌના મુરબ્બી
કેશ કી થઈ ગયું લ્યા.
માન્ય વિપુલભાઈ ચૌધરી એમની સ્થાપના કરી છે.
હલો
જો મને
હલો,
સમાજનું સંગઠન,
હા નેતાજી.
પરંતુ વચના સમાજ મજબૂત થઈ ગયો છે વખતે એમાં કોઈનું દુઃખ આ જોવાનું છે મિત્રો. સામાજિક સંગઠન વિશે તો એક કલાક હું બોલી શકું, પરંતુ આપણા સંગઠનના આદર્શ પર જે વિપત્તિ આવી છે એ વિપત્તિ આપણા સૌ વચના સમાજની છે. સૌ અર્બુદા સેનાને મજબૂત કરીએ મિત્રો. અર્બુદા સેના પ્રશ્ન પૂછે છે, વિપુલભાઈને જેલમાં કેમ પૂર્યા?
હેડ,
અમુક લોકો
તમે આ ઇન્સ્ટામાં બેટી શું લાઈવ થવા બદલે નેટ નથી કર્યું, રિચાર્જ કરવા કર્યું હતું. ના નહીં મેળ આવે. હા ના, પણ નેટ નહીં મારે કતું,
હું કરું પણ તારે હું તારે બેલેન્સ કરું
થાય,
નેટ છે જ નહીં મારા.
પણ કરું.
બેરસ નહીં, બેરસ ની તો વાત છોડજો. હા મારે શું,
સરકાર યાદ રાખીને
અરે અલા અલા, હારું હોટસ્પોટ બંધ નહીં થાય, તમને યુટ્યુબમાં લાઈવ લેરા.
કોઈ લેવા નહીં.
ના ના,
વચના સમાજ એમની પડખે છે. કેટલાય સમયથી વિપુલભાઈએ નિર્ભય થઈ, નિડર થઈ વચના સમાજનો અવાજ ઉઠાવ્યો, ઓબીસી સમાજનો અવાજ ઉઠાવ્યો, ગૌ માતાઓનો અવાજ ઉઠાવ્યો. તો મિત્રો, આજે અવાજ છે ફક્ત વિપુલભાઈએ ફક્ત વચના સમાજનો અવાજ નથી ઉઠાવ્યો.
દોઢ ખાઈ જાય પડ દે.
અઢારે આલમનો જે અન્યાય થઈ રહ્યો છે તો અઢારે આલમનો અન્યાય થઈ રહ્યો છે એનો અવાજ ઉઠાવ્યો છે. આજે મને એ વાતનો ગર્વ છે, ખુશી છે કે અઢારે આલમ વિપુલભાઈની સાથે છે. સમાજ જરાક સરકાર સમજી લે, ગાંધીના માર્ગે અમે સૌ નીકળ્યા છીએ. મિત્રો, ગાંધી, સરદાર, ભગતસિંહ આ બધા ડરી ડર્યા હોત તો આઝાદી ના મળી હોત. ડરવાનો નથી મિત્રો, करारा जवाब मिलेगा, ईंट का जवाब पत्थर से मिलेगा. બનાસમાં અમે મુરબ્બી ગલબા કાકાના માર્ગે ચાલી રહ્યા હોય. આજે ગલબા કાકાનું એક સૂત્ર યાદ આવે છે, મારા યુવાનોનું ઉકળતું લોહી જોઈ મને એ વાતનો સંપૂર્ણ વિશ્વાસ છે કે વિજય દૂર નથી. અનેક વાત મિત્રો, વચના સમાજના દીકરાને માન્ય વિપુલભાઈને જેલમાં પૂરવાની વાત આવે છે. દિલ્હીનું ઇલેક્શન હોય તો જેલમાં પૂરવાના. આ ડર મિત્રો બાવીસ નો છે, આ વાત આપણે સ્વીકારી લેવાની છે. અને ડર બાવીસ નો છે તો આપણે સમજી જવાનું છે કે આપણે કેટલા તાકાતવાર છીએ, આપણા અધ્યક્ષ કેટલા તાકાતવાર છે.
સરદાર ચૌધરી
બધી વાતનો જવાબ અમે સમય આવશે એટલે આપીશું. બે દિવસ પહેલા જિલ્લામાં, તાલુકામાં આવેદન પત્રનો કાર્યક્રમ કર્યો છે.
આઈડિયા હે મારા આઈડિયા.
આવેદન તો આવેદન તો અભી ઝાંખી હૈ, ગાંધીનગર અભી બાકી હૈ.
છપ્પનની છાતી વાળા જરા સામે આવીને તો લડો. અડધી રાત્રે શું કરવા જેમ કોઈનું અપહરણ કરતા હોય એમ જઈ અને ધરપકડ કરો છો. આ વાતને સમગ્ર અર્બુદા સેના વખોડી કાઢે છે.
સરદાર ચૌધરી બોલે.
અનેક વાર સમાજ પર જો તકલીફ આવે તો મિત્રો લડવાનું છે. જો કે બે દિવસથી નારા બોલાય બોલાય મારો અવાજ થોડો બેસી ગયો છે. અંતે એક જ વાતનું આહવાન કરીશ, ઓજણા ચૌધરી સમાજને કોઈ પણ પક્ષ હોય નાનો સમજવાની ભૂલ ના કરે. જવાબ આપીશું, જરૂર પડશે તો એક લાખ બનાસકાંઠાના યુવાનો ગાંધી તરફ તરફ કૂચ કરવાના છે. મિત્રો, બોલવા માટે છે. સમાજનું સંગઠન મજબૂત કરો, આપણા અધ્યક્ષના હાથ મજબૂત કરો. કેટલી સરકારો આવી, કેટલી હશે મિત્રો, સમાજ કાયમી રહેવાનો છે. આ સમાજની તાકાત બતાવવાનો સમય આવી ગયો છે. આપણે સૌ બે હાથ ઊંચા કરી માં અર્બુદાની જય બોલી અને એક જય બોલીએ તો વચનાના દીકરાને, કોઈ પણ વચનાનો દીકરો હોય એને તકલીફ આવશે ત્યાં સમાજ ખડે પગે ઉભો રહેવાનો છે. અર્બુદા માત કી. પચીસ તારીખે ભીમામાં એક કાર્યક્રમ છે, ત્યાં પણ આપણે સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીએ, સમાજનું સંગઠન મજબૂત કરીએ. સરકાર ભૂલ વચનાના દીકરાને માપવાની ના કરે, અમને માપવા બહુ અઘરા છે. આ સૌનો હૃદયથી આભાર.
ખૂબ ખૂબ આભાર સરદારભાઈ આપનો. રસોડાની કમિટી, રસોડા અને બાઈક કમિટી રસોડાના વ્યવસ્થાના ભાગ સ્વરૂપે જશે. ખૂબ ખૂબ આભાર સરદારભાઈ આપનો. હવે અમથા કાકાને વિનંતી કરું, અમથાભાઈ ચૌધરી, ઉપાધ્યક્ષ, ગુજરાત પ્રદેશ અર્બુદા સેના, આપણને ઉદ્બોધન કરશે. અમથા કાકા, રાધનપુર.
બોલો અર્બુદા માત કી. આજે થાવર ગામે મોટી સંખ્યામાં જે સંમેલન મળ્યું છે તેમાં વિપુલભાઈના સમર્થનમાં અહીંયા સંત ગણો કોટી કોટી વંદન કરું છું.
મારે હવે ફૂલ.
અહીંના ધારાસભ્ય માન્ય શ્રી નટાભાઈ, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ, મંચ ઉપર તમામ બિરાજમાનો ભાઈઓ, બહેનો, વડીલો, સામે બેઠેલા મારા ભાઈઓ, વડીલો, મારી માતાઓ, બહેનો, ખાસ કરીને મારે ટૂંકમાં એ જ કહેવું છે કે સમાજની અંદર જો આવા માણસોએ માનસી કાકાએ પચાસની સાલમાં ડેરી બનાવેલી હોય અને પછી અઠ્યાવન સાઠ વર્ષ પછીના કૌભાંડ એમના પુત્ર શ્રી વિપુલભાઈ સાહેબને આઠસો કરોડનું આવું દેવું બતાવી અને કે એના બાંધકામ બીજા ત્રીજા સાઠ વર્ષે નહીં કે હોય કઈ કૌભાંડ ગુજરાતમાં એક જ થયું હશે ક્યાંય? કેટલી સંસ્થાઓ ગુજરાતમાં કેટલી ક્યાંય નહીં, ના એક જ વ્યક્તિ મહાન વ્યક્તિ છે એને એમ કે કોઈ રીતે પતાઈ ગયા. મૂળ આ નીતિ છે. આપ સૌને બે હાથ જોડીને હું વિનંતી કરું છું. હું તો વડીલ તરીકે સિત્તેર વર્ષની ઉંમર છું, પણ દુખી થયો છે એવા સત્ય માર્ગે હેડવું. હાતા માણસને આવો અન્યાય કરે એને જુઓ, જાણો. સમાજમાં કોઈ વ્યક્તિ મૂકે બીજા ખરાબ અન્યાય કરતા હોય પાંચ દસ ને ખબર રાખો, એમને બરાબર ધ્યાન દોરો કે આ ખોટું ન કરો અને એની વાંહે પડો, એને બહાર કાઢો. એને એમ જુઓ કે આ ખરાબ છે, ખોટા છે, સત્ય ઉપર હેડો. દરેકની જરૂર છે. આપણે માગવા વાળા નથી, આપણે દેવા વાળા છે, કોઈનું લીધું નથી. અને બધા સમાજોને સાથે રાખી બધા પ્રશ્નો વિપુલભાઈ સાહેબના એવા હતા કે તમામ સમાજને લાગુ પડતા હતા, તો સૌ સમાજને સાથે રાખીને હેડો. સત્યને અસત્ય બે રસ્તા છે. સત્યની બેલે ગાંધીનગર જવું પડે, અહીંયા ગમે ત્યાં, પણ અર્બુદા માતાની સાક્ષી નક્કી કરો કે આપણે સૌને આનો ન્યાય ન મળે, સાહેબને બહાર ન કાઢે, સત્યનો વિજય ના થાય, અસત્ય છે તેને છે, તો આનો ન્યાય મેળવવા માટે ત્યાં સુધી આપણે તટુંબો અને સાચી વાત ઉપર રહેવું. આટલું કહી અને મા અર્બુદાની જય બોલો, હાથ ઊંચા કરીને બધાય બધાને સાથે રહેવું અને ગમે ત્યાં સાથે ને સાથે ચાલવું. આટલી વાત કરી મા અર્બુદાની જય બોલાવું. બોલો અર્બુદા માત કી જય, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર અમથા કાકા આપનો. હવે માન્ય મોગજીભાઈ ચૌધરીને વિનંતી કરું, આપણને ઉદ્બોધન કરશે માન્ય મોગજીભાઈ ચૌધરી, અર્બુદા સેના મહેસાણા જિલ્લાના પ્રમુખ શ્રી અને દૂધસાગર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન આપણને ઉદ્બોધન કરશે. સમગ્ર ઘટના માન્ય વિપુલભાઈના વિરુદ્ધમાં જે થઈ રહી છે એની સાચી વાત સાચી વાત આપણને માન્ય મોગજીભાઈ રજૂ કરશે. મોગજીભાઈ ચૌધરી.
વિપુલભાઈ છૂટેંગે. બોલો અર્બુદા,
જય માત કી જય,
બોલો અર્બુદા, ભારત માતા કી, ભારત માતા કી.
જય જય.
બનાસકાંઠાની પાવન ભૂમિ ઉપર ધાનેરાના થાવર ગામે આજે જે અઢાર તારીખે ભાઈ રત્નીભાઈએ કીધું એમ એક સમાજના એકતાનું સંમેલન થવાનું હતું, પણ વચ્ચે ગોજારા દિવસો આયા અને આપ સૌ મોટા પ્રમાણમાં આજે વિપુલભાઈના સમર્થનમાં મહારેલી, મહાપૂર આજે જે વરસાઈ છે, અહીંયા જે તમે બધા આયા છો એનાથી મારી સાથી હું ખૂબ ખૂબ વંદન કરું છું સમાજના દરેક આયોજકોને અને સ્ટેજ ઉપર બેઠેલા મારા સંત શિરોમણી, આ વિસ્તારના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, આજુબાજુ ગામમાંથી પધારેલા સૌ સમાજના વડીલો, પટેલો, દેસાઈઓ અને મારા સમાજના સૌ વડીલો, માતાઓ, બહેનો, આજે કાયદાની પોટી ગુટી કરી નવ મહિનાથી સમાજને એક કરવા માટેનું કામ વિપુલભાઈએ ઉપાડેલું હતું. મિત્રો, તમે કેટલું જીવ્યા એ મહત્વનું નથી, તમે કેટલું શાના માટે, સમાજ માટે કેવું જીવ્યા એ મહત્વનું છે. જેમના પરિવારે બબે પેઢીથી આપણા સમાજની અન્ય સમાજોની ચિંતા કરેલી એવા માન્ય વિપુલભાઈ સાહેબે જો સમાજને એક કરવા માટેનું, સમાજના કુરિવાજો દૂર કરવાના, સમાજને શિક્ષણ માટે, સમાજને ઓબીસીમાં અન્યાય થતો હોય, એલઆરડી નો હોય, પીએસઆઈ નો હોય, બક્ષીપંચ નો હોય, એમાં સમાજને અન્ય સમાજો આપણને ખટકતા હોય અને અન્યાય કરતા હોય, તારે સમાજનો એક વિરલો સમાજને એક કરવા માટે નવ મહિનાથી આજે ઇઠોતેરમી સભા છે. સભા નહીં, મહાસભા, મહાસભા નહીં, બે હજાર સત્તર માં આવેલું પૂર એ મારા સમાજનું આજે અહીંયા પૂર છે, પૂર. મિત્રો, લોકશાહી ઢબે તમે કોઈ ખોટું કર્યું હોય તો તમને પેલી નોટિસ મળે, એની સીટની રચના થાય, એની ઇન્કવાયરી થાય અને પછી જેલમાં પુરાય. પેલા જેલમાં પુરવાના.